Hello, good morning, good morning. ઉઠ ઉઠ ઉઠ. બોલાતું તો છે નહીં તારથી કશું. હે, બોલ તો ખરી પણ.
Good morning.
So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હશે કાંઈ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે અને thank you, thank you, thank you, thank you, thank you so much કે તમે બધા આટલી બધી વિશેષ કરી અને જેટલા મેસેજીસ અને ફોટોસ ને બધું મૂક્યું હતું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ માણસને જુઓ તમે, હજુ ઉઠી નથી શક્યું. જો કે અમે લોકો સૂતા હતા, શું કહેવાય, સવારે 8 વાગ્યા અરાઉન્ડ, કાલની જેમ જ, એટલે આજે નહોતું ઉઠાયું. તોય વાગ્યા છે અત્યારે 11:45 ને ઉઠવું જરૂરી હતું, કેમ કે એટલા બધા ફોન આવતા હતા મારામાં, એટલે મારાથી તો ઉઠાઈ ગયું છે, બરાબર છે ને? એટલે મેં કીધું સુવા દો, કશો વાંધો નહીં. સો અત્યારે આપણે જઈએ છીએ હાલ દુકાને. આજનો દિવસ આપણો કઈ રીતે જાય છે. આ રિક્ષા આવી હશે ને એટલે નીચે આવ્યું હશે. સો ભાઈ જઈ રહ્યા છે અત્યારે દુકાને. ઓકે, સો let's go. આપણે કાલ રાત્રે તો બહુ મજા આવી, બહુ મજા આવી. એટલે હવે આપણે જઈશું દુકાને. આજનો દિવસ હવે કઈ રીતે જાય છે એ જોવાનો છે, બર્થડેનો દિવસ. ઓકે, let's go. બન્યા રહેજો આજના વ્લોગમાં, બહુ જ મજા આવશે, બરાબર છે? જોઈએ છીએ આપણો દિવસ આજે કેવો જાય છે. તો ભાઈ થાકી ગયો છું ક્યારનો, બધાની સ્ટોરીઓ મૂકું છું, હું જ નહીં પડતી કે ક્યારે મૂકીશ. હજુ તો હું પ્રાઇમરીની સ્ટોરીઓ નથી મૂકી રહ્યો, બધાની ક્યારની જઈ જઈને સ્ટોરીઓ મૂકું છું. આવ્યો છું ને ત્યારનો ઓલમોસ્ટ આ બધું કામ ચાલે છે સ્ટોરીઓ મૂકવાનું. હું આવ્યો છું 12 વાગ્યાનો, 2:30 વાગ્યા છે, પણ હજુ સુધી હું સ્ટોરીઓ ખાલી પ્રાઇમરીની નહીં મૂકી રહ્યો, જનરલની સ્ટોરીઓ જોવાની બાકી અને રિક્વેસ્ટમાં પડેલા મેસેજ જોવાના, સ્ટોરી જોવાના, વોટ્સઅપ બધું જ જોવાનું ઇન શોર્ટ મારે બાકી છે. પણ જેટલા લોકોએ મને વિશ કર્યું છે બધાને again thank you so much, બરાબર ને? કદાચ જો હું કોઈકને રિપ્લાય ના આપી શકું તો એ બદલ શું કહેવાય, સોરી એકચ્યુઅલીમાં. પણ ટ્રાય કરું છું કે હું બધાને રિપ્લાય આપું. જોઈએ છીએ હજુ શું થાય છે. આપી દઈએ પાર્ટી તમને. એક બાજુ માનો ફોન આવ્યો છે ને એક બાજુ એની દીકરી અહીં દુકાનમાં પહોંચી ગઈ છે.
Happy birthday to you.
હા, બૂમો કરતી કરતી.
Happy birthday to you.
Thank you. સાંભળ્યો ગબોળો, સાંભળ્યો તમારા પ્રોડક્શનનો? હા હા હા, એ આ છે, આ આવી ગઈ છે.
Guys, मेरी मम्मी का कॉल है और ये देखो, ये देखो मेरी कंप्लेंट्स कर
અત્યારે 4 વાગે આવી છે, હજુ સુધી એક સ્ટોરી નહીં મૂકી મારી. અને પાછી મને લોકો કીધું કે આ ઉન્નતિ કેમ? મેં કીધું અમે બે લડ્યા છીએ.
લગડ્યા છે, લગડ્યા છે.
તો આ એક નંબરની નકટી છે.
હું કરતી હતી ઘરે એને કહીએ.
હુંય રહી હતી, બોલો.
અરે અરે, અત્યાર સુધી એને કહીએ હું આય.
તમે ખરેખર કશું છે ને તમ શીખવાડ્યું જ નહીં એવું મને લાગ્યું.
અલા, બધું શીખવાડ્યું, આ તે આળસુ કરતી હતી ને આઈન.
મેં કઈ આળસુ નહીં કરી. મને આવે ને એટલે એક જ વસ્તુ કહે છે કે મારા મમ્મીને ત્યાં હું 12 વાગે ઉઠતી હતી એમ.
ના, હું તો ત્યાં તો 6, 7 વાગે, 7 કે 8 વાગે ઉઠી જતી હતી.
હા.
મને કે હું ઉઠતી ને એટલે મારા મમ્મી મને કોફીનો ગ્લાસ લઈને આલ દેતી હતી એમ.
તો આવું તો કોઈ ના હાલે.
હા, હવે કોણ સમજાવે આને? હે?
કોઈ ના સમજાવે.
આને સમજાવો તમે જરાક
હું સમજાવું, બોલ.
કે ઉઠે વહેલી, ચાય ના પી પીવડાવી મને તો હું તો અહીંયા આવીને ચા પીધી દુકાન આવીને.
હાય હાય, એવું કર્યું એને કઈ આપ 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 ફોન મૂકી જાવ.
આપું આપું, લો, બોલો, ખીજાઓ ખીજાઓ.
હલો.
હા, ચાય નથી બનાવી દેતી.
એ કોણ બનાવે રોજ રોજ? માય જાય એને કોણ. હું હારી નહીં હોતી ને, મને તબિયત હારી નહીં તો મને કોઈ દી એમ નથી કીધું કે આજ તને ચા બનાવીને પીવડાવું એમ.
એવું કરાતું હશે? શ્રાવણ મહિનો છે, પાપ લાગશે તને.
કાંઈ ન લાગે, બધું એને કેટલું કરી દઉં છું એના શ્રાવણ મહિનાનું.
મેં હા મેથી કહ્યું મેં કે મારે સૂકી ભાજી ખાવી છે, તો રાતે કૂદતી હતી કે આજ તો તને સૂકી ભાજી ખવડાવું. ભાઈ હું કૂદતી જ હતી ખાલી રાત્રે એમ.
પછી ના ખવડાય.
હવે તાર પગ મારે છે મને શ્રાવણવાળા માણસને
બધું કહી દે, બધું કહી દે, બધું કહી દે, કઈ બાકી જ ન રાખતો.
તો આવું કરાય?
ના કરાય, ના કરાય છોકરી, આવું ન કરતી.
મોકલું પાછી કંપનીમાં કમ્પ્લેટ પેલું એ તમે રેડી કરીને મોકલજો.
મોકલી દે બીજું. હા, તે હારું, મોકલી દે બીજું હું.
અને પેલું મોઢું મયડવાની આદત છે જરાક સુધારજો પેલી.
ઈ તો ત્યાંથી શીખી હશે હો, અહીંયા નહોતી.
હા, એ ન્યા અહીંયા બધાનું જોઈને શીખીશું.
ના ના,
કારણ કે અમારે તો કોઈ મોઢું મેળવાની ટેવ જ નહીં, એટલે પછી.
તો ખબર નહીં હવે આ ક્યાંથી શીખી છે.
ધ્યાન રાખ, ધ્યાન રાખ તો.
આ ગયા હે યહાં પે. શું થયું બકા?
બોલો, એક આદો થોડુંક.
ઓ એ લોહી ઉન્નતિથી બિચારીથી આ ડીશ ખોલવા જતી હતી મારા માટે. અને એકચ્યુઅલી ઉન્નતિ તારે અને અંગૂઠાના નખને મારા ખ્યાલથી એમ છે કોક લેણું છે. પૂછ તારા પપ્પાને કે એ સમયે કંઈ એવું થયું હતું કે તમે તમારા અંગૂઠાનો નખ કે અંગૂઠો કોકના અર્પણ કરી દેવાનું એવું
તો જે થતું હોય પતાવી દેજો.
મારા પપ્પા એકલવ્યના ખાનદાનના છે ને, એટલે મારા અંગૂઠો આપો, આ આપવાનો ને પગનો.
કોઈ
અમારે નવો રિવાજ છે, પગનો આપવાનો ને હાથનો આપવાનો.
તમારી કોક બાધા બાકી બોલે છે ભાઈ,
તો જ આવું થાય.
જોયું જોયું
તો જ આ અંગૂઠામાં લોચો પડે, બાકી પડે નહીં. અંતરાત્મા કહે છે મારી, જોયું મેં બરાબર.
જોયું ને, જોયું ને,
એટલે અંગૂઠાથી ઉન્નતિનું લેણું કંઈક ખબર નહીં કઈ જાતનું છે. એક જતો રહ્યો તો અડધો આ તૂટી ગયો છે. આ લોકોનો આમ કરી દે ને તું
મેં કોઈ દેવું નહીં કર્યું ગાઈસ.
એટલે ઉન્નતિના ગાઈસ, ઉન્નતિનો અંગૂઠો ગયો છે
ગાઈઝ,
એવું નહીં યાર, થોડુંક વધારે વાગી જાય ને તો હાલે. આ જીરીક જીરીક વાગે ને વધારે બળે.
એવું. ઓકે કરો. સો આ મંગાવ્યું છે ઉન્નતિ સૂકી ભાજી મારા માટે એન્ડ દહીં. આ કેવી છે ઉન્નતિ?
ફોન ના હતો ને આળસુ હે.
જો હુદ્દી એમ છે, જોયું પણ તમે?
એમ નહીં, એ તો મને એના ફોન ના આવે એટલે મને ખબર પડી કે ગાને કામ કરવાની ઈચ્છા જ
ઈચ્છા નથી. બ્રો કેક લઈને આવ્યો છે મારા માટે.
યસ.
યસ બ્રો, અને हम सब लोग साथ में मचाने वाले हैं.
કુછ ગાના.
कुछ हेवी हेवी कुछ मचाने वाले हैं.
આપણ પેલા કેક ઉપર રાખજે ને થોડું, અને આ કાપતો નહીં સીનો.
हाँ.
ટાણા ના ના.
ओ भाई, ओ भाई.
ओ my God.
ओ भाई साहब.
ये है क्या भाई?
ये है क्या भाई?
રૂકો રૂકો, હા એ.
ओ, तारी.
હા, બેચારી ટાણા ના ના.
એમ કે કેપી, હાય કેપી મારો બોયફ્રેન્ડ હતો એમ કે પહેલા એક.
કલ્પા, ये क्या है?
ये वो बिछड़ गई ना वो औरत है।
औरत है, औरत ये.
कौन बिछड़ा, कौन बिछड़ा है?
चली गई वो स्त्री में नहीं थी।
સ્ત્રી વાળી.
જો પાછું પી પર હાથ લગાવ્યો, જો કેપી મારો, જો જો
જે ટાણા ના ટા.
હા, કેપી ને છોડે એમ જ નથી
કેપી મારો.
એટલે બત્તી બત્તી દીધી કે નહીં ભાઈ?
કોઈ હિસાબે.
ચલ નીકળ નીકળ નીકળ.
ક્યાં નખાવડાવીએ આપણે કઈ?
હા કે ના ખબર નહીં.
એ આવું નથી, એ હાથ ઊંધો કરી દીધો વિચારી.
એ દુશ્મન એટલે તારી.
કેપી એનો નથી, કેપી મારો છે
હા. ના ના ના,
ઓ
મારો.
ઓ એ શું કે મારો.
જો પાછું આવશે જો.
મારો.
એ આવ્યો.
એ લાય મયડી નાખો, આખી ઊંધી જ કરી નાખો વારીને.
તો ફરી હાથ ઊંચો કરી દીધો એને.
કેપી બે સિર્ફ.
કેપા.
ચલો ભાઈ, thank you so much Kalpa, thank you bro.
Welcome bro.
ये इसका बर्थडे है और एक पेस केक लेके
Kishan, આ તારી સામું જોવે તો તારી બાજુ રાખ ને.
Actually મારા સામે જોવે છે.
आया है।
Hi, how are you?
ये उसकी Girlfriend है, पुरानी वाली गर्लफ्रेंड है, पुरानी
ભાઈ કેપી ની ગર્લફ્રેન્ડ હે.
મારી
वाली इसकी।
Happy birthday to you મારા ભાઈ કેપી, बिछड़ी हुई स्त्री तेरे पास वापिस आ गई है।
Day to you P के आ गए है।
Happy birthday to you.
एक तो थी, दूसरी संभालनी पड़ेगी अब.
ये स्त्री आई है ना, अभी ये सरकटी भी आएगी। रुक रुक
चल
ये सरकटी आ गई है,
रुक।
મજા આવી ગઈ ને? કેવું મસ્ત નહીં મૂવી?
ये सरकटी आ गई है।
એ ભૂખ મારવા દે ને બે.
सारा काट आएंगे.
फूक मारना भाई, ए भाई।
હા ભાઈ, એ મને ખબર હે તમારો પર ગુસ્સો કાઢે, પણ હું આ શૂટ કરી જતો રહેવાનો.
એ ધંધી નથી કરવાનો ને ભાઈ.
તો કાંઈ નહીં, મેં દૂસરી આર્ટિસ્ટ ले लेता, मैंने तो दिलशान भाई को बोला ही है कि हाँ, પણ નહીં તે ડીલ કરીએ ને.
हाँ, तो ले ले जा.
હવે બોલ. ઘાયલની ગોરી કલ્પા, ઘાયલની ગોરી.
કેમ છો વડીલ?
પ્રાઇવસી.
હાલો વ્લોગ એ ને ઉતારવો તો વ્લોગ એટલે એટલે રાહ જોઈ મને, બરાબર
એટલે એ રાહ જોઈએ.
કલ્પા, આમ તો બ્લોગ ઉતારે.
છે.
કે આજ મને બહુ હરખ થાય છે, અમારા ભાઈ, મોટા ભાઈ એવા અમારા અમદાવાદ જગતના બહુ સારી હસ્તી એવા અમારા કિશનભાઈ નો જન્મદિવસ છે. કિશનભાઈ આપણી સમક્ષ છે વિડીયો કોલમાં હાજર. બાજુમાં ઈ જ છે ઉન્નતિ કે જેના આવવાથી અટકી ગઈ હતી મારા ભાઈના જીવનની પ્રગતિ.
તું અહીંયા દેખાતો નહીં હો, 3-4 તારીખ હોય કે 4-5 હોય.
અને એની લાખો રૂપિયા દઈને કદાચ તમે એને બોલાવો ને તો પણ એ ન આવે, પણ તેનું ખાલી તમને આમ મુખડું ફેસ જોવો ને તોય તમને એમ થાય કે હસવું જ છે. એ અમારા કલ્પેશભાઈની બાજુમાં બેઠા છે. તો આજની મહેફિલમાં ગુજરાતના ત્રણેય સુપરસ્ટારોનું સ્વાગત છે.
ચાલ નીકળ, મારી તો ઇજ્જત કાઢ નાખી છે, નીકળ ફૂટ.
તારી ઇજ્જત ક્યાંથી કાઢું? કે ફરી આવી ગયો હવે અમારા કિશનનો જન્મદિવસ આજ.
વાહ વાહ.
કે ફરી આવી ગયો મારા કિશનનો જન્મદિવસ આજ. અને ઓલી ગાંડી છે ને એ નો આવી મારા ભાઈની પાસ. ભલે કદાચ અત્યારે પરણી ગયો હોય પણ ઓલો અંદરનો જૂનો પ્રેમ તો
જૂનો પ્રેમ
હોય ને.
આ જો, આમ જો, પેલે ઉધર દેખ, ઉધર દેખ, ये तेरे को मारने की सोच रही है रे बाबा.
હે.
અને ઓલી ગાંડી નો આવી મારા ભાઈની પાસ, એટલે જ તો અમારા કિશનને છે ને રહી ગઈ છે. હવે એને મળવાની જિંદગી ભર એક અધૂરી આસ.
એ ઉન્નતિ, તારા ભાઈએ કેવું કીધું જો.
પણ એલા તને હું શું કહું, આ કોકના ઘરમાં ઝઘડા ક્યાં કરાવે છે એલા? એમ કહું, કોકના ઘરમાં ઝઘડા ના કરાવે.
ઉન્નતિ બગડી છે, જો તમે.
સુરત બેઠા બેઠા.
દેખ્યું હજી કાઈ થઈ છે ઉન્નતિ બગડી કાયલની શાયરી પર.
લાઈવ ઝઘડા.
સાક્ષીમાં છે. પેલા ઉપર કેમેરો સાફ કર. શું સાક્ષીમાં છે? કાલે જો તું પુણે જવાની છે તો મને ખબર નહોતી. આવ્યો અંદર આવ્યો, આવ્યો કૂદકો બે કિસ્સા 10 દિવસ તો જલસા છે.
આપણે તૈન હતા બહાર.
હે, હતો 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 હતો.
આપણે તૈન હતા બહાર.
સુભા હતો ને હું કે હર તારીખ આવી ગઈ છે.
તારીખ આવી ગઈ ખબર?
મેં કીધું હની તારીખ આવી હે? રાજવી જાય 2 થી લઈને 14 સુધી પુણે, ભાઈ એકલા એમ. આજ ચાલે ભાઈ એકલા એમ.
ફ્લાઇટમાં મોકલી બધું.
પાછું?
ફ્લાઇટમાં મોકલી, ફ્લાઇટમાં.
ફ્લાઇટમાં એકચ્યુઅલી આ
પાછળ ના બોલે કે હપ્તાવાળી.
નવું લાઈન અરે હપ્તાવાળી ફ્લાઇટ સુબહ મારે કરાવવી પડવાની છે. હપ્તાવાળી ફ્લાઇટ આપણે જઈએ દુબઈ, આપણે બે. અમને તો કરી અમને કરતો ને યાર, હપ્તાવાળી ફ્લાઇટ તો કર દે.
આપણે કરાવી નાખીએ દુબઈ.
સુભા તો જવાનું છે.
અમને કરતો ને.
તો સિગરેટ છે, હું તમને સમજાવીશ ધીમે ધીમે.
સિગરેટ બંધ કરી દે પીવાનું.
પીવાનું બંધ કરી દે તારે. સિગરેટો બી ખાઉં છું પણ એટલો ખુશ ને
આ બહુ ખુશ હતો ને.
કે કદાચ એને 1 લાખની લોટરી લાગે ને તો એટલો ખુશ ના થાય જેટલો તારા તારી વાત બધી સાચી.
જેટલો હું જવાનું ખુલ્લે ડિસ્કસ થઈ જવા.
હરિહર ફોર્ટ જવું હોય ને એટલે પહેલી વસ્તુ તમારે શું ધ્યાન રાખવું પડે, તમારા પગ એટલા મજબૂત હોવા જોઈએ ને અને પગ એટલી સારી રીતે કામ કરવા જોઈએ ને કે જેની કોઈ જ હદ નહીં. એમાં જો હરિહર ફોર્ટમાં તારે જવું એકલું, એક તો તમારું મગજ રહ્યું ઢીચણમાં, બહુ તકલીફ પડે યાર.
આવું બોલવાનું
પગ ચલાવવા, પગની હાથે હાથે મગજ ચલાવવું, એમાં મગજ ધીમું ચાલતું હોય અને હરિહર ફોર્ટ ચલાવવા એટલે પગ કેટલા સ્ટ્રોંગ જોઈએ યાર. તું રાજવી
બે સ્પીડ એક જોડે ના મેચ થાય ને ભાઈ.
એટલે તમે કહેવા શું માંગો?
તમારું પગ મગજ ઢીચણમાં હોય.
હવે તમે નક્કી કરો શું બોલવું.
હા, કીચડમાં હોય તમારું મગજ.
એકચ્યુઅલી હું સમજી ગયો તું શું કહેવા માંગે.
તું ખુશ, એક મિનિટ, તું ખુશ ના થા,
માર માર માર, તને બોલે જ કેમ એનો સાલો એવું?
વર્ડ્સ પે જાઓ, ફિલિંગ્સ.
તું એને બોલે જ કેમ? જા તું માર.
તું ખુશ ના થા એ મને બોલશે તો હું આમ જ રહીશ, બરાબર?
હા, બાકી તું બોલે ને તો પથ્થર ફડાઈ જઈ હો, યાદ રાખજે પાછો.
અને તું બોલ્યો તો તું ગયો.
હા, ઈસકારો થઈ જાય તારો જો તું બોલે તો.
હવે આગળની વાત તો કહી દે પછી.
બસ મારે એટલું જ કહેવાનું છે.
એટલે ના જવાય ટૂંકમાં એમ.
ટૂંકમાં ના જવાય, એ ના બોલે, મેં કહી દીધું ના જાય, હવે ખેલ પૂરો.
બસ તો.
એટલે એકે એકે નામ પાડ્યું એ ઓછું ના પડ્યું તને, એટલે તે પાછું નવું કર્યું.
केपी जनावर। सो गाइस,
અરે મારા ભાઈ, મને વંચાણું નહીં યાર મારો ભાઈ. ઓકે જાદુગર
किशन की आई है ये, पता नहीं कितने में केक है, लेकिन इसका नाम देखो,
એ જો
જાદુગર.
क्योंकि इसको कल रात को जादूगर जैसा बनाया था तो ये जादूगर वाली केक आ चुकी है।
એ એટલી મસ્ત કેક છે,
मैं क्या बोलूं,
બે ભાઈ ડવ એમ નહીં, પેલું ડવનું ના હોય ભાઈ, ડવ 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 સાબુનું ના હોય,
હમણે બનાવી છે, બરાબર. અને શું ડવ? ના ભાઈ ના, એમણે
ગરમ
આટલું ધોળું તો એ જ હોય ને ભાઈ.
બહુ મહેનત કરીને બનાવી છે. પણ આ જાદુગર છે ને, આ રોનકનું કામ છે બધું, ટોટલ કામ આ રોનકનું છે.
જો ભાઈ, Cakes by Dhruvi.
Thank you.
અને આ પતંગિયા પતંગિયા લગાડી દીધા છે
Dhruvi, thank you so much Dhruvi.
ઓરિજિનલ એમ નહીં, આ ફૂલ
ધ્રુવીબેને. આ ખાવાય?
ના, એવું તો નથી.
તમે યાર કેમ આ આટલી, પણ આટલી બધી કેક છે ખાવા માટે, ત્યારે તમને ખાલી ફૂલ જ દેખાયું?
એ યાર રેક્ઝિન નું ફૂલ છે, સારું દેખાય ને ઈ ખાવાનું. જો આ નહીં ખવાય, નકર આ
તો એના કરતા આ ખા, આ બહુ મસ્ત લાગે જો.
હે ને
નહીં, બાજરો ડાયરેક્ટ બહાર આવે
હા, ઈ ખા.
બાદ
બાજરો.
ઓ ભાઈ, ઓ બહુ મસ્ત છે એકચ્યુઅલી.
તું કાપીશ કે હું કાપી લઉં?
બર્થડે વાઇઝ કાપો ને. अरे साला इतना क्यों उतावला हो रहा है?
કોની બર્થડે કોની છે?
साला मेरे को ही सब बोल रहे हैं हैप्पी बर्थडे हैप्पी बर्थडे कल के,
તો બોલેંગે ના
हाँ, पर दूरबीन अच्छा लगा
है ना। मेरा बर्थडे अभी किसका लग रहा है तेरे को देखने में?
वो जिसका उसका वो पर नहीं है, तेरा ही लग रहा है, पर उसको काटना चाहिए, उसका मन बहला
તો યાર.
साइड में
ચલો ભાઈ, આજે જાદુગરનો બર્થડે આવે છે તો ભાઈ ચાલુ કરો.
ના, જાદુગર તો મંગલ જાદુગર કે જાદુગર નથી હું.
કેપી જાદુગર,
हाँ
છીન ટપાક ડમ ડમ ભાઈ.
ચીન ટપાક ડમડમ વાળો
આવું કરે ને કઈ
હા
જાદુગર છે આ.
યો
આ એમ એમ ન હોય, આમ આમ હોય.
हाँ उतला उला
ચીન ટપાક ડમ ડમ.
ટમ ટમ ચીન ઢબાક ડમ ડમ
બોલ બોલ એકવાર. ટપાક નહીં, ટપાક.
ગવાય
ટબાક.
ये भाई भी इसके जैसा कर रहा है।
केक देख के बोल, अब हम सबका मकसद एक ही है।
હમ સબકા મકસદ એક હી હૈ.
છીન ટપાક.
ચીન ટપાક ડમ ડમ.
डम डम।
ચાબી ના
એકચ્યુઅલી
આ બેન કેક લઈને આવ્યા છે.
चलो काटो, ए जल्दी काटो ना,
કાટો ના, કાટો ના.
काटो ना, जल्दी काटो ना,
આને કો સુધારો ભાઈ, બે શબ્દ કહો.
પણ એમ નહીં ભાઈ, આગળનો ડાયલોગ તો સેમ જ હતો.
આને કેમ નહીં પાલવું છું,
ખાને કા
वो दिल से दिल
દયા કરો મારા પર.
જલ્દી કાટો ના.
1.75 વર્ષથી હાચું છું.
અરે હમણાં બર્થડે પતી જાય, કાપ ને ફટાફટ.
હેપી બર્થડે તો કહો.
Happy birthday to you, happy
Happy birthday to you, happy
જાદુગર
birthday,
birthday to you, happy
જાદુગર
happy birthday જાદુગર.
birthday to big જાદુગર.
છીન ટપાક ડમ ડમ.
ઢમ ઢમ.
Thank you, thank you, thank you, thank you so much, thank you so much. અમુક કેકો આમ જોઈને એટલી સારી લાગે, કાપવાની ના થાય ને. કાલે મને પેલું તરબૂચ કાપવાનું નહોતું થતું.
હા તો મટાઈ આને બી રાખી દે, મટાઈ દે.
હું એવી જ બનાવવાની, મેં પહેલેથી ચોઈસ કરી રાખ્યું હતું.
શેપ જ એવો હતો ને.
માં અમે મઢાઈ દઈએ, કઈ વાંધો નહીં હો, અમે મઢાઈ દઈશું. ચલો, એક કામ કરો, તમે લેતા જાઓ, બોક્સમાં પેક કરી
લાવ, હું લાવ. ના ના, હું જ લઈ જાઉં, હું જ લઈ જાઉં. તમે કાલે કાચની ફ્રેમમાં આપીશ. લાવ લાવ.
ખાલી કરી. કાંઈ ભાઈ, અમે કેવું કાચની ફ્રેમ ખાલી કેમ આવી? ખલપો કે હું તો ખાઈ ગયો.
એવું તો કઈ ગયો કેક થોડી આવે, કેક ઓગળી ગઈ.
લો ખાઓ. જો બે હાથે બે મોઢે બે મોઢે ખાઈ છે. ના જ નહીં પાડતી, ના જ.
પેલા ખાઈ લે બેન, બરાબર.
આમને આપો, આમને આપો,
નહીં નહીં, હું નહીં.
ઓલા ભાઈને આપો.
અરે લો લો.
You missed it, બહુ ટેસ્ટી છે,
હા યાર, પણ ઉપવાસ છે મારે.
બે ભાઈ, તું શું ટેસ્ટ આવે કેકનો ખાવાનો, પણ બહુ ટેસ્ટમાં મજા આવે ભાઈ કેક ખાવાની, બહુ મજા આવે ભાઈ.
બહુ મસ્ત યાર. વાવ છે, વાવ.
આવી જાઓ, આવી જાઓ.
ના, આ તો કોટરિયા વાળા પર જવા દે ને.
કિશન, એટલી વાવ છે ને.
એ ભાઈ દેને का है मेरे को, मेरे को दो ये भाई, मेरे को दे भाई, दे दे मेरे को भी दे.
હું નહીં, મારે નહીં, ઉપવાસ છે.
દેવન ભોજક પ્રાચી શાહ.
હવે કેવું યાદ આવે ને યાર?
અરે કઈ
હવે કેવું બોલે પટ પટ.
ભોજાણી.
હમણાં ભોજક ને દેવાણી દેવેન ને
હા મૂકી દો, મૂકી દો.
એટલે જ મેં કાલે ફ્રૂટ કેક
હું કરી નાખ્યો તો રામ જાણે.
દેવન ભોજક, દેવન ભોજક
પ્રાચીન શાહ દેવેક દેવેક ભોજક.
પ્રાચીન શાહ, જૂના જમાનાની વાતો. પ્રાચીન શાહ એટલે કે તમારા જયા જન્મમાં જે થઈ ગયું હોય એ અત્યારે
જયા ગનમમાં નહીં, ગયા જન્મમાં.
સાલા એ મારા શબ્દ પકડતા, મેરા ભાવના નહીં સમજતા.
જયા ગનમમાં, જયા ગનમમાં જે થયું હોય એને પ્રાચીન કહેવાય, ગયા જન્મમાં નહીં.
ये मेरा साला ये मेरा शब्द पकड़ता है, मेरी भावना को नहीं समझता है।
गाय इधर ए तेरी भावना भी है, अभी तक तो प्राचीन ही थी, भावना भी आ गई।
લે કલ્પા,
वो नहीं, अंदर वाली भावना।
કલ્પા અબ જા રહે હૈ.
हाँ भाई।
ક્યાં ક્યાં જઈએ છીએ બકા આપણે? તને જો ને મારે હિન્દી બોલે જાય છે.
खाना खाने
કેમ હિન્દી બોલે છે? તને જોઈને મને હિન્દી કેમ બોલે જાય છે? Lipstick, lipstick, lipstick.
ला इधर लगा देती हूँ।
હા, વ્હાઈટ શર્ટ છે, વ્હાઈટ શર્ટ છે, વ્હાઈટ શર્ટ બગાડે. હા, આ તો એક નંબર. ઓ તારી બધી આવી એક નંબર હેવી આવી છે.
જબરો અવાજ આવે, જોર અવાજ આવે, જોર અવાજ આવે. બર્થડે ની નથી મારી ને મારી દીધી હતું ઈવન જબરી.
મારે પીવો ન તો ને મને પાયો રે
નથી મને નથી ડાન્સ કરનું હોય
કોને પાયો?
મધરાતે દારૂ પા.
નથી, ડાન્સ કરને એક વાર, એક વાર નથી, એક વાર, એક વાર, એક વાર.
ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર, ડાન્સ કર. હેવી હેવી હેવી.
તો તને હજી એકવાર મારીશ.
ના એ હા, બિપિન મારે ખાશે મારા વતનો.
એ વિપિન
ઉભરે તું ચોખ્ખી નહીં દેખાતી, હું કેમેરો સાફ કરું.
એના બર્થડે મોકલે.
હા લે, ડાન્સ કર, ડાન્સ કર,
એને જ મારીશ એને. તું સુભા કિશનનો કેમેરો લઈ લે તો.
ડાન્સ કર, જલ્દી ડાન્સ કર.
લે તે બે કરો, બે બે. ના ના ના, બે તારા કરવાની
હા, મને તો નહીં આવડતું.
ના ના, ઉભો રે, ઉભો ના, એને ઉભો રે દે એક મિનિટ.
તો બે કરો. હા, આયા છે પટની.
જો મારે
3 2 1, તારે ગાવાનું.
તું ગા. હા.
3 2 1 ગો.
મારે નતો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડો મેં છે.
मैं कैसे, मैं कैसे
દારૂડિયા પેલા રસ્તામાં જોઈ રહ્યા છે. પોલીસ વાળા આયા, લે પોલીસ વાળા આયા.
મધરો આ મસ્ત છે. મધરો દારૂડો એવું કઈ કરે છે. લેડ ભાઈ આપણે.
ચાલ
ઓ ભાભી કશું કા
હાલ હવે, હાલ હાલ.
So let's go.
Let's go guys.
Let's go guys. Let તારે જીગુભાઈ જોડેથી જ્ઞાન લેવું હોય ને તો ભાઈ આપણે ટ્યુશન ક્લાસીસ કઈ બાજુ છે?
હે?
ટ્યુશન ક્લાસીસ ક્યાં છે આપણા?
જ્યાં બેસીએ ત્યાં ચાલુ.
જ્યાં
એલઈડી.
સાંભળ્યું છે, જ્યાં બેસીએ ત્યાં.
એટલે જ મેં કીધું મને જ્ઞાન આપો હવે.
હા, બધી જમતા ટાઈમે નહીં,
જમતા ટાઈમે નહીં, જમવા બોલે કે જ્ઞાન લેવા તે નક્કી કરી લે.
નક્કી કરે એટલે ખબર પડે કહેવાની. જમી લો ભાઈ, જમી લો, જમ્યા પછી જ્ઞાન.
તથાસ્તુ. બંધ કરો તમારું આ.
અલા ભાઈ કાપી નાખો.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Kishan, happy
Day to you.
કેમ બંધ થઈ ગયો?
birthday to you.
કઈ ખાવી ભાઈ? આ ક્યાં?
કોને એક જ આ તો શું કામ એ ચાલુ કર્યું? મજા ઓલી જ આવે એમ હોય તો.
મને આ વધારે ભાવે.
લે હવે તું તો વાતોમાં પતાઈ દઈશ.
તો રે યાર.
16 જણા આમ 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 કરીશ, તું વિચાર કર, ટાઈમ વાતો કરીશ તો.
કિશનભાઈ કેક તો નહીં ખાતા.
તાર પપ્પા સાચું જ કહેતા છો લગ્ન પહેલા કે અમારી વાત છે, અમારી પર્સનલ વાતો નહીં કરવાની ભાઈ બેન
ઓલો જો, ઓલો જો, અમાર બિચાર કે લટકી ગયો સીડી ઉપર.
ના ના, નહીં કરવાની.
વાતો કરે તો.
ખોટી ખોટી વાતો નહીં કરવાની.
એ પાછળ આપો, પાછળ આપો, જો જો જો, કેક લેવા આવ્યો છે.
લે કિશન.
અહીંથી આવી જા.
લો જીગુભાઈ, મજા આવી? હા.
આ બટકું તો ભર, ખાવું આખું છે અને પાછા આ એમ કરે.
જીગુભાઈ ખવડાવો તમે.
ખવડાવો. બોલો ને યાર.
બે મિક્સ છે, મિક્સ.
અહીં આવી જાઓ.
નહીં, બે મિક્સ છે, મિક્સ છે. ઓલી લઈ લેતી હતી એમ.
હા.
આ કઈ ભાષા છે? લોચા હો ગયા ચાલા.
ઉપર હું મહેનત કરાવું, બિસ્કિટ તોડાવું.
જી ભાઈ ગઈ ને ઉન્નતિ બોલતી.
હજી હજી બે બિસ્કિટ છે ગૌરવભાઈ, બે બિસ્કિટ છે હજી.
એક તમે.
સારું, અડધો અડધો આપો.
કેવી રીતે ખવાય?
એ ખાવું છે.
એને સ્પેશિયલ ચીઝ કેક ખાવા માટે મંગાવી.
એક નંબર છે હવે.
હા.
હે,
કોણ ડાયટિંગ કરે?
લાઇટિંગ શરૂ કરી એમણે.
ઓ my ગોડ, કેટલું હચોડું નહીં લાગતું.
વજન ઉતાર્યું લાગતું નહીં તને? ના ના, ખરેખર લાગે.
ખુશ તમે તો ઉતાર્યું બસ.
છોકરી અલા ઉઠી, હાલો કેમેરો ચાલતા હોય તો ઉઠી જાય. પેલી કેક ઊંધી છતી થઈ ગઈ તો હજી ઉઠી નહીં. બાગડ બિલ્લી અલી નહીં, બંદી અલી નહોતી.
હલી નહીં, હલી નહીં મારી બેન.
હાથ ચુકાવું તો બંદી અલી નહોતી, અત્યારે હુઈ જ ગઈ છે. જોકે પાછી
અને હજી તું કહેવા જ જતો હતો કે આ ઊંઘે ને તો ચૂપચાપ ઘરે જતો રહેજો, ઊભો રહેવાની વાતો ના કરતો.
હેવી થઈ ગયું, હેવી થઈ ગયું. ચલો ને બીવડાઈ, ચલો ને, ચલો ને બીવડાઈ. ધર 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 કર, ધર ધર ધર. તને દૂધ ગાળો, તને ગાળો ભાઈ.
આપણે એક નંબર.
હવે ના કરી દઉં.
એક
હે,
હવે ના કરી દઉં.
બકા, હવે
હું થયું, હું થયું?
ઊંઘ બગાડે છે.
પહેલા નંબર ઉપર.
હવે ના કરી આલું, એ છેલ્લા નંબરે ના કરી આલું, જ્યાં આવે ત્યાં જ રહેવા દો.
તો ભાઈ લોગ, રાતના વાગી ગયા છે 12:45 અને આજે 4 દિવસે પહેલી વાર આટલો વહેલો ઘેર જઈ રહ્યો છું. બાકી તમને ખબર છે કે 2 દિવસે હું સવાર સવારમાં 7 7 ને 8 8 વાગે જ ઘરે આવ્યો હતો, બરાબર. સો અત્યારે જઈ રહ્યો છું ઘરે. આપણી પાર્ટી છે એ સૂઈ રહી છે અહીંયા. ચલો નહીં તો આપણે બીવડાવી, પણ તો બીવડાવે નહીં. આ તો જે બીવડાવે એને મારે ઠેકાણું નહીં, આનું તો ગાળો દે. એટલે હું જઉં છું અત્યારે ઘરે. બર્થડે બહુ જ સારી રીતે ગયો ને બધાની વિશીસના બધા જ મેસેજ મેં વાંચ્યા છે. નો ડાઉટ કે હજુ સુધી કેટલા એવા મેસેજ છે કે મેં જેને લાઇક પણ નહીં આપી હોય અને અમુક વિડીયોના રિપ્લાય નહીં આપ્યા હોય. સ્ટોરીઓ મારાથી થતી એટલી મેન્શન મેં ઇન્સ્ટામાં કરી હતી, અમુકને રિપ્લાય પણ આપ્યા હતા, નહોતું આપ્યું એવું નહીં. પણ thank you so much, તમારો બધાનો દિલથી આભાર કે એટલો બધો પ્રેમ આપવા માટે. સો સૂઈ જવું છે કેમ કે કાલે જવાનું છે બીજી જગ્યાએ. કાલનો બ્લોગ જોવાની પણ બહુ મજા આવશે, કેમ કે ત્યાં તમને નવા નવા ચહેરા ને બધું જોવા મળશે અને ત્યાં બહુ મજા આવવાની છે કાલના વિડીયોમાં, કેમ કે મારે શૂટ છે, ઉન્નતિને શૂટ છે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ.